તો જો આપણે આમાં આમાં ચોપલા બાંધીને દોરડી બાંધી કાઢી સીધી અને દોરડી બાંધીને ખાડા ખોદવાનું ચાલુ કરી દીધું છે. જો તમે બે જણા ખાડા ખોદવાનું ચાલુ કરી દીધું છે.
અમારા વારે કર્યો મળી રહ્યો અમે બોલ અમારા.
તો આ બધું જો કમ્પ્લીટ લાઈન આપણે ખાડા ખોદીને ચોપલા નાખી દીધા છે.
તો ખાડા કમ્પ્લીટ આપણે ખોદી નાખ્યા અને ધોપલા જો અંદર ઊભા કરી દીધા છે. તો ધોપલા બધા ઊભા કરીને ઉપર દોરડી મારશે આપણે, પછી ઉપર દોરડી મારીને કમ્પ્લીટ લેવલ કરશે.
તો નેક્સ્ટ દોરડી આપણે છોડીને ઉપર બધી દે હોમાં પેલા તોપલા બચશે આગળ શેઠ આગળ રહી,
આગળ હજુ પણ થોડા બાકી છે પાછા, એ આગળ કરશે ને પહેલાં કમ્પ્લીટ કરી નાખા.
પછી કમ્પ્લીટ લાઈન કરી દે. હા, શું કરો લ્યા તમે બે?
પછી
મોજ.
કરી
ચલો તો આપણે હવે દોરડી ઉપર બધીને તોપલા હરખા કરી નાખા.
જો તો આ રીતના બધા નાખી દીધા ધોપલા અંદર અને ઉપર દોરડી જો મારી દીધી છે અને દોરડી મારીને કમ્પ્લીટ લાઈન કરી નાખશે આપણે. જો આ બાજુ ભાઈ ધોપલો થોડો હમો કરવાનો તો સીધો કરે છે અને અમે જો આપણે બીજી આગળ લાઈન કરી નાખી છે કમ્પ્લીટ રેડી. જો કોઈ પણ કામકાજ ચાલુ જ છે, પણ આ બાજુ જો વિપો અમારે ચાલુ જ છે ખોડવાનું.
પથરા આવે છે શું મળે? એ સારું જ આવે.
પાવડ કાડા ગોડવા ચાલુ છે.
પાવડે ડાયરેક્ટ એમ. હા હા, તો આપણે આગળની લાઈટ આરી કમ્પ્લીટ થઈ ગયેલી છે.
આવા માણસો નહીં મળે.
આ બાજુ ને આ પાછળના ભાગમાં થોડી બાજી છે, એટલે હીરે ખાડા થોડા ખણી નાખા. હવે
ફૂલ બાકા ચીકી જોતા હતા માણસો મળી જાય.
ફૂલ બાકાજી કે હું ચાલુ છે ખણવાનું. હા, ખાલી
બાકી એક ખાડા ખણેરો તો જોઈ નાખો.
અમે જો પેલો ખણેરો.
કાકો ફૂલ બાકા ચીકીમાં આવી રહ્યા છે.
હા હા, રોડો રોડ.
રોડ રોડ
અને આ બાજુ આપણે થોડા જો આગળ બાકી છે હજુ બે ચાર ખાડા ખણી નાખ્યા છે.
આ લાઈન બાકી છે.
અમે ટોપલો ઉભો એટલા સુધી. વિપા, જો આ ખાડો ચોડો પડે, રોડ તૂટી ગયો ખાલી ભાલ.
પીપા જેવો ડ્રાઈવર જ જાય મોય.
જો વિપા જો ડ્રાઈવર હોય ને તો વિપા જો આ વડોકમાં સાઈડમાં ઉતરી જાય તો પછી ફૂલ બાકાજીકી વાળું.
ફૂલ બાકા ચીકી વાળું
ઓછું પીજે હો.
મિનરલ વોટર પીવેરો છે,
હોય.
કોકરું છે, કોકરું છે પાછું.
જોઈ લ્યો ખાલી.
તમારે જો જોતો હોય તો મળી જાય.
હા, જોતો જ મળી જાય. હે,
બોલા લે.
એકદમ દેશી.
દેશી.
બવડા.
હા, બીજું પડ્યું છે.
પછી એક બીજું પડ્યું, હું બતાડું.
લેતો.
અલ્યા ચૂપ જોવા તારા.
આ માલ રાખો ભેડો પાછો જોતો હોય.
બેટીને થોડો ડોઝ
ઓરિજિનલ છે કે ઓરિજિનલ છે?
ઓરિજિનલ છે.
એમ માર્કા વાળો છે? માર્કો જ નહીં લ્યા.
હા, માર્કો છે,
આઈ ગયો.
છે, ખાઈ ગયો છે.
કહી ગયો છે પણ જો પેલા પાછું હાલ બનાવેલું જ છે.
એમાં બનાવીને હાલ આવ્યું
હા, પેક મારે જ રોજ.
છે. પેક મારવાનું ચાલુ છે.
લાગોડો રેડી.
બેટી હોય ખોદવાનો છે.
ખોદવાનો છે.
કોણ બુધવાર?
તો
હોય તો ચેલ્યો આવશે જ ને.
એ તોપલો ઊભો કરવો પડે ને ખૂણામાં છેલ્લે એક. એટલે હોય
અમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
કોમ કમ્પ્લીટ થઈ ગયો.
આ વાત તો રાખવાની કે શું પડે હવે? એને ગીત ખબર આવો ગીત.
કોણ ગાય ગીત?
ગાય લે.
તો આ બાજુ જો આપણે લોલર આવી ગયું છે પાળો બાંધવા માટે. કેમ કે રોડની સાઈડ છે ને આ બાજુ ખાડા પડી ગયા છે, એટલે પાળો ના બાંધે તો થોભલા બંધ રહે ને, એટલે લોલર આવ્યું છે પાળો બાંધવા માટે. જો આ રીતના પણ પાળો બંધાય છે કમ્પ્લીટ રેડી,
હા, હોવે
જેથી કરીને થોભલાની પણ મજબૂતાઈ થઈ જાય અને ગમે ત્યારે થોભલો પણ આજુબાજુ લટી ના શકે અને પડી ના શકે, એટલે કમ્પ્લીટ રેડી ચાલુ જ છે પાળો બાંધવાનું.
બાકા વાગડ લે.
દાડા
આપલા હાલી ગયો બા. આપલા હાલી ગયો ખાલી.
દોડે ખરે ને એટલે હાલે. હોવે.
તો જો આપણે આ પાળો બાંધવાનું ચાલુ છે, પાળો બધો કમ્પ્લીટ બંધાઈ તૈયાર થઈ જાય એટલે આપણે હવે વાયર તોડવાનું ચાલુ કરશે.
હવે આ બાજુ થોડોક બાકી છે બાંધવાનું, એટલે કમ્પ્લીટ થઈ એટલે આપણે વાયર બાંધવાનું ચાલુ કરો. પાળો કમ્પ્લીટ થઈ ગયો. આપણે હવે શીલા કૂટી નાખે, શીલા કૂટીને ચાલુ કરી દઈએ વાયર બાંધવાનું. તો જો ચોપલો ઊભો કરવાનો, આપણે લાઇટ નહીં આવી કેમ કે દરવાજે મૂકવાનું ચોપો એટલે.
પકડી રાખજે. સેવા
એક આશ્રમ એક ક્લાસ.
એક આ છેડે ને એક પેલા છેડે બોલે.
સારા કોણ આજે
હારે કહું ના જો હે.
પેલા લોબો કરીને પછી કર્યું હતું.
શું?
બારે આમ લોબો કરી દીધો પછી
હા,
તો પાળો રેડ થઈ ગયો છે અને આપણે હવે વાયર
પછી જેમ જેમ કરવાનું
લોબો કરીને પછી આમ
બાંધવાનું ચાલુ કરી દઈએ. કમ્પ્લીટ થઈ ગયો પાળો રેડી દબાઈ.
મોર મારે
જે થોડું
મને
ઉપર એ હોય રહ્યું હાલ મસ્ત
હોય એ સોરી. હવે શીલો મારી દો એકદમ ના હોય.
કેટલું મારો
કયો વાયર રાખો ચાલ
પેલો
પેલા ચોકડી નહીં પડવાની કે ડાયરેક્ટ આમ જ ખસવાનું તો હતો નહીં.
ચોકડી નહીં પાડવાની, ખાલી વાયર જ.
પડી પડી ચોકડી લે માર લે આટલો રાખો ને.
હો, થોડો આગળ જવા દે, આગળ ગોઠ જવા દે.
જવા જઈએ મામા ખેંચ ખેંચ
રેડી કૂટી નાખવાનું
કમ્પ્લીટ ફિટ કરી નાખશે પેલો વાયર આપણે. અને આ બાજુ જો રોડ ઉપર જો બંકો ખેંચીને જાય છે, જો કાંઈ કા શેઠ આપણે જો પેલો શીલો મારી દીધો.
હોય.
હવે ઠેઠ જઈએ વાયર ખોલી નાખશું શેઠ આપણે હોમાં એટલે વાયર બાંધવાનો એટલે સુધી. એટલે શું કે ફેર આપણે ખોલવો ના પડે અને શીલા મારતા મારતા વાયર ટાઈટ કરતાં કરતાં હેડે જાય આગળ. જો રોડ ઉપર છે એટલે આપણે થોડી ઓર રાખવી પડે, કેમ કે સાધન આવતા જતા હોય એટલે. જો બંકો સીટ પહોંચી જવા થઈ ગયો છે હવે.
જો આપણે એક વાયર ઉપર પહેલાં ખેંચી નાખ્યો અને બીજો વાયર ફેર ખેંચવાનું ચાલુ છે. જો આના ફોન લાઈન ઊભા છે બંકો, અને આ છે શિલાડોલમાં.
કેટલે?
જો આ પાછળ ચાકી ફિટ કરે છે ફોન કરી.
હેલો, કેટલે? કોણ?
હવે હેડવું જ છે.
ઉપર ઉપર હેડે આવો.
જો આ બંકો તો હેડી કેમ જ નહીં, પેલું બાજુ બંધો બધી કાઢ્યો છે એટલે ન્યા લપસી જાય એવું થઈ ગયું છે.
હે.
આ જો વિપુલ શું કરે છે અમારે, ચાકી ટાઈટ કરે જો. અને આપણે વચ્ચે ટેકા મારી દીધા છે યારે શું કે વાર ખેંચતી વખત આપણો આજુબાજુ આમ લટે ને એટલા માટે. તો જો ત્રણ વાયર પૂરા થઈ ગયા, ચોથો વાયર ચાલુ કરી દીધો છે આપણે. અને હવે ચાર પટી ગયા અને આ પાંચમો ચાલુ છે. અને વચ્ચે જો આપણે જગ્યા રાખેલી છે ઝાટકો બાંધવા માટે એ જગ્યા રખાઈ છે. જો આ છેલ્લો ધોપલો છે એ પણ ટેકો મારેલો છે, કેમ કે વાર ખેંચતી વખતે
શેડે.
હવ
ધોપલો તણાય ને એટલા માટે.
જમી રેતવાડ છે ને એટલે.
પાંચ વાયર તો કમ્પ્લીટ થઈ ગયા છે. જો હવે આ છઠ્ઠો વાયર આપણે 6 વાયર જ તોડવાના છે, એટલે આ છઠ્ઠો વાયર લોબો કરી દીધો છે. તો શેઠ જે આ વાયર કમ્પ્લીટ લોબો કરી દીધો એટલે ખેંચવાનો છે છેલ્લો શેઠ આપણે મૂકી દીધો લાઈન શેડે. અને આપણે લાઇટના થોભલા ઊભા કર્યા, જો કે આને કાહો મેર્યો એ દરવાજો રાખવાનો છે સાધન આવવા જવા માટે. બાજુ જો ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે ક્ષેત્ર હમું કરવા માટે. અમે દેખાય ને એ રસ્તો રાખેલો. અને આ જો આ બાજુ તો આપણા બીજા આપણે બે ચાર ઊભા કર્યા છે અરે હોમે ત્રણ ચાર ધોપલા હજી કર્યા સાઈડમાં કરવાના હતા એટલે. જો આપણે છેલ્લો વાયર બાકી હતો એના હવે શીલા ટાઈટ થાય છે. પછી 6 વાયર ખેંચવાના હતા એટલે ખેંચી રહે એટલે કમ્પ્લીટ વાયર થઈ જાય રહી. જો આપણે ચોકડી મારવાનો ચોકડી મારી દઈએ, જાળી મારવાનો જાળી મારે છે. બહાર પણ હાથ ખેંચવા આવે તો નાટ ખેંચવા આવે તો. જો તો કમ્પ્લીટ આપણે 6 વાયર ખેંચી દીધા છે, કમ્પ્લીટ ફેન્સી વાળ થઈ ગઈ છે. ના વચ્ચે જગ્યા રાખી છે ઝાટકા માટે, કે કેમ કે ઝાટકાનો વાયર ગોઠવવાનો છે એ.
તો જો રેડી કમ્પ્લીટ થઈ ગઈ વાળ હવે. તો મિત્રો, કેવી વાળ લાગી છે અને કેવી થઈ છે કોમેન્ટ કરજો.